ભરૂચ રસ્તાઓ સામે યુવા કોંગ્રેસનો આક્રોશ તંત્રને સાત દિવસની કામગીરી ન થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી જિલ્લામાં કોંગ્રેસ હાઈવે રાજ્યધોરીમાર્ગો નગરપાલિકાના રસ્તાઓ અને અનેક બ્રિજોની દયનીય હાલત સામે યુવા કોંગ્રેસે ઉગ્ર સ્વરે રોષ વ્યક્ત કર્યો છે અને ભરૂચ શહેરમાં યુવા કોંગ્રેસના આગેવાન શેરખાન પઠાન અને સંદીપ માંગરોડાના નેતૃત્વમાં કાર્યકરો દ્વારા કલેક્ટર કચેરી અને માર્ગ અને મકાન વિભાગના અધિકારીને આવેદન પત્ર પાઠવવામાં આવ્યો જેમાં કાર્યકરોએ સૂત્રોચ્ચાર કરીને રોષ વ્યક્ત કર્યો અને તંત્રને ચેતવણી આપી છે કે ભ્રષ્ટાચાર અને બેદરકારીના કારણે બનતી આ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવવો જરૂરી છે યુવાઓએ આક્ષેપ કર્યો કે રોડ રસ્તાઓના નિર્માણ અને સમારકામના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે પરિણામે નવા બનેલા રસ્તાઓ પણ વરસાદ શરૂ થતાં જ તૂટી પડે છે રોડ પર પડેલ ખાડાઓ વાહન ચાલકોના જીવ માટે જોખમરૂપ બની રહ્યા છે આ કારણે રોજ કોઈને કોઈ અકસ્માત બને છે વધુમાં જણાવ્યું કે તંત્ર માત્ર દર વર્ષે ફાઇલોમાં જ કામગીરી બતાવે છે પરંતુ જમીન પર હકીકત કંઈક બીજી જ છે જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે કોઈ કાર્યવાહી થતી નથી આવા ભ્રષ્ટાચારના કારણે જિલ્લાનો વિકાસ અટકી ગયો છે ત્યારે આ અંગે યુવા કોંગ્રેસે

ત્યારે એની અંદર આ લોકોએ ખૂટ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરેલો છે એ હોય ડેરોલ હોય વિલાયત હોય કે હોય એવા ભરૂચ જિલ્લાના માર્ગ અને વિભાગ ની કચેરીના તમામ રસ્તાઓની અંદર ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે આજે અમે લોકોએ કાર્યપાલક ને રજૂઆત કરેલી છે દિન સાત ની અંદર આ તમામ રસ્તાઓની ઉપર સમિતિ બેસાડશે અને એની ઉપર તપાસ થશે એ તપાસમાં જો આ લોકોએ કઈ પણ ગાલમેલ કરી છે તો સાત ને આઠમા દિવસે આજ કચેરીની બહાર ધરણા કરીશું તમામ ભરૂચ જિલ્લાના રોડ રસ્તા માર્ગ મકાનના બંધ કરીશું અને આ અધિકારીઓની ગાડીઓ રોકી અને તમામ ઉપર કાર્યવાહી કરીશું માર્ગ અને મકાન વિભાગમાં ભ્રષ્ટાચારના મુદ્દે આજે કોંગ્રેસે કચેરીનો ઘેરાવ કરી અને રજૂઆત ઉગ્ર રીતે કરી છે સાથે સાથે વલસાડની અંદર કલેક્ટરે જે પગલું ભર્યું છે અને કોન્ટ્રાક્ટરની સામે માનવ વદનો ગુનો દાખલ કરવાનું એક ઐતિહાસિક કામ કરેલું છે એ જ દિશાની અંદર ભરૂચના કલેક્ટર રાહત અપાવો આજે કરોડો રૂપિયા અબજો રૂપિયાનો ટોલ ભરૂચની જનતા ભરી રહેલી છે પરંતુ નેશનલ હાઈવે જુઓ કે સ્ટેટ હાઈવે જુઓ તમામ ખકરધજ હાલતમાં છે અને આમ છતાં ટોલના નામે સરકાર

તપાસ ટીમ અને વિભાગમાંથી જરૂરિયાત મુજબના પગલાઓ લેવાતા જ હોય છે અત્યાર સુધી કોઈ એવો બનાવ બન્યો છે કે જે પર એક્શન લેવાય કોઈ પ્રસ્તાવ ચાલે લેવા રોડ એની વિગતો આપને મેળવીને કેવી પડે છે હલકી ગુણવત્તાના જે રોડ રસ્તા બનતા હોય એ કોન્ટ્રાક્ટરને પેમેન્ટ રિલીઝ કરવામાં આવે છે હા એ ટેન્ડર ક્લોઝના નિયમો મુજબ કાર્યવાહી થતી હોય છે એના ક્લોઝમાં જે રીતનું ચૂકવણું જેટલા કામનું હોય એ રીતનું કરવામાં આવે છે અને જો ખરાબ કામ કામગીરી હોય તો તે માટેની અ રકમ પણ ભરપાઈ કરવામાં આવતી હોય છે કોન્ટ્રાક્ટર પાસે નુકસાનીની ભરપાઈ રકમ કરવામાં આવતી હોય છે સર આ કેસ માટે નહીં પરંતુ સરકાર જેને જાણ કરું છું કે આ રસ્તાની રજૂઆત મળી છે તો તેની નિયમો અનુસારની યોગ્ય કાર્યવાહી અને યોગ્ય તપાસ કરે એવી હું જાણ કરીશ ટીમ સાથે ઓકે